ભરૂચ નગરપાલિકાના પવડી વિભાગમાં અધિકારીઓ, ઇજનેરની ગેરહાજરીમાં ઠેકેદારોનો અડ્ડો વિપક્ષી નેતાની આકસ્મિક એન્ટ્રીમાં સામે આવ્યો હતો. ભરૂચ શહેરમાં પણ હાલ તમામ માર્ગોની હાલત બદતર છે, ત્યારે નગરની પ્રજા અને વિપક્ષ રસ્તા બનાવનાર જે તે એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યું છે. રોડ રસ્તા સહિતના કામોમાં હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારની બુમરાણ વચ્ચે બુધવારે ભરૂચ નગરપાલિકાના પવડી વિભાગમાં ઠેકેદારોનો ઠાઠ જોવા મળ્યો હતો. વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદે પાલિકા કચેરીના પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટમાં આકસ્મિક એન્ટ્રી મારી હતી, જ્યાં અધિકારીઓ અને ઇજનેરોની ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ફાઇલની ચકાસણી કરવામાં આવતી હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા. પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટરોનો દબદબો ચાલતો હોવાનો વિડીયો પણ તેમણે જારી કર્યો હતો. વિપક્ષી નેતાએ અચાનક મુલાકાત લેતા એન્જિનિયરની કેબિનમાંથી કોન્ટ્રાક્ટરો ફાઇલો ચકાસતા ઝડપાઈ ગયા હતા. જ્યારે વિપક્ષના નેતાએ પ્રશ્ન કર્યો તો કોન્ટ્રાક્ટરો કેબિન છોડીને ભાગી નીકળ્યા હતા. તેમણે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે જ્યારે કોન્ટ્રાક્ટરોને કચેરીમાં જ ફાઇલો તપાસવાની સત્તા મળે છે, ત્યારે અગત્યની ફાઇલો ગુમ થાય કે ચોરાઈ જાય તો જવાબદાર કોણ? સાથે જ પાલિકાની અનેક ઓફિસોમાં સીસીટીવી કેમેરા છે, પરંતુ પવડી કચેરીમાં કેમેરા ન હોવાના મુદ્દે પણ તેઓએ સવાલ ઉઠાવ્યા હતા.
અહીંયા કેમેરા લગાવો પહેલા ઓફિસમાં.
અધિકારી વગર ઓફિસર ઘૂસી જાય છે.
ના, અધિકારીઓ વગર બેસે તમારા કાગળિયા શું થશે? હે, અધિકારી વગર કોન્ટ્રાક્ટરો કેબિનમાં બેસે? કોન્ટ્રાક્ટર અડ્ડો છે.
એ કન્સલ્ટન્ટ છે બંને.
અરે કન્સલ્ટરો કોઈ બી બેસે બહાર, અધિકારી વગર કેબિનમાં કઈ રીતે બેસે?
હા, પણ એ કન્સલ્ટન્ટ.
કઈ રીતે બેસે? તમે કોણ છો?
હું કોન્ટ્રાક્ટર છું, બહાર જ ઊભો છું.
તો ભાઈ તમારી શું જવાબદારી? તમારા વચ્ચે બોલવાની જરૂર છે?
હું રાહ જ જોઉં છું, રાહ જ જોઉં છું હું.
તું કોણ છે?
આવે એટલે
તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે, કોણ છે? તારે શું છે લેવા દેવા છે ભાઈ?
અરે ભાઈ, આપણે બંને બહાર જ બેઠા હતા અહીંયા. કેમ એમ કરો છો? જે મગજમારી જેમની સાથે છે એમની સાથે કરો.
ઓફિસોમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. ઓફિસમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે. તમારો અધિકારી નથી ઓફિસમાં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. કોન્ટ્રાક્ટર અડ્ડો બનાવી રાખ્યો ભાઈ તમે લોકો ઓફિસમાં. તમે જવાબદાર માણસ છો ને અહીંયા. તમે કોન્ટ્રાક્ટરને કેમ નહીં કહી શકતા ભાઈ? અંદરથી કોઈ ફાઇલ ચોરી થઈ તો?
કન્સલ્ટન્ટ હતા ને એટલા
કેટલા રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે? તમારી જવાબદારીમાં આવે છે ભાઈ. કોન્ટ્રાક્ટર નથી અધિકારી તો બહાર બેસે કોન્ટ્રાક્ટર. કોન્ટ્રાક્ટર કઈથી ફાઇલ છે, ફાઇલ ખોલી ખોલીને જોઈ શકે અંદર? કન્સલ્ટન્ટ કઈથી જઈ શકે અંદર? વાહ ભાઈ, બધું બોરી બાપણીનું ખેતર છે એવી રીતે ખોલી નાખ્યું બધું. ને બધી ઓફિસમાં કેમેરા છે ભાઈ, બધી ઓફિસમાં કેમેરા છે. આ ઓફિસમાં કેમ સીસીટીવી કેમેરા નથી? તમે બધી ઓફિસમાં કેમેરા મૂક્યા છે, આ ઓફિસમાં કેમ કેમેરા નથી સીસીટીવી? કેતનભાઈ, તમે જવાબદાર માણસ છો. કોન્ટ્રાક્ટર કન્સલ્ટન્ટ કઈ રીતે કેબિનમાં ઘૂસી શકે? એન્જિનિયરની કેબિનમાં ફાઇલો છે અંદર બધી.
કમિટીમાં છે તને
કોઈ ફાઇલ ગાયબ થઈ તો શું કરશો? કેટલા રોડ રસ્તાની ફરિયાદો છે? ધોવાઈ ગયા છે રોડ રસ્તા, સમય મર્યાદા પહેલા રોડ રસ્તા ધોવાઈ ગયા છે. કેટલી ફરિયાદો છે એની? એ ફાઇલના મહત્વના કાગળિયા ગાયબ થઈ ગયા તો શું કરશો તમે? કોઈ જોઈએ ના ભાઈ, અહીંયા કાન ખોલીને સાંભળી લેજો. બોલાવો ચીફ ઓફિસરને.
વિપક્ષે તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. પવડીના ચેરમેન તરીકે ભાવિન પટેલ છે, ત્યારે અધિકારીઓ, ઇજનેરો તમામે કોન્ટ્રાક્ટરોને જાણે છૂટો દોર આપ્યો હોવાનો પણ ગંભીર આક્ષેપ કરાયો હતો.
કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે? એટલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, બંનેને ફોન કરીને માહિતી આપી છે કે તાત્કાલિક PWD વિભાગના અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરનું હબ કહી શકાય, કોન્ટ્રાક્ટરનો અડ્ડો કહી શકાય, એ અડ્ડો જ બની ગયેલું PWD વિભાગ, એમના અધિકારીઓની પણ શાન ઠેકાણે લાવવી જોઈએ નગરપાલિકાએ. અને જે રીતે પ્રજાના કામ માટે આજે પ્રજા વલખા મારી રહ્યા છે, પ્રજા ધક્કા ખાઈ રહી છે નગરપાલિકા ખાતે, કોઈનો રોડ રસ્તાના પ્રોબ્લેમ હોય છે, કોઈની પાણીની સમસ્યા છે, સફાઈની ગંદકીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, એ સમસ્યાઓના નિરાકરણની જગ્યાએ આજે કોન્ટ્રાક્ટરો ઓફિસોમાં કહી શકાય કે બેસીને પોતાની મહેફિલ જમાવતા હોય અને અધિકારીની ગેરહાજરી હોય, એ નગરપાલિકા માટે શરમજનક વાત છે.
સમગ્ર વિવાદ અંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે પ્રતિક્રિયા આપી હતી કે પાલિકાના અધિકારીઓ કેબિન છોડીને જતા રહે તે યોગ્ય નથી. આ બાબતે પાલિકા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આજ રોજ વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પૌડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું કે આ રીતે કોઈ કાર્ય કરવામાં ના આવે કે આપની ગેરહાજરીમાં કોઈ ઓફિસ ખોલીને કોઈક ફાઇલો ચેક કરે અને આગળ આ વાતને ધ્યાન પર લઈને આપણી નગરપાલિકાને આપણે આપણી રીતે સ્વતંત્ર રાખીએ.